શું થયું?
સાઈડ મિરર નો લોકો કાઢી ગયું.
બહુ કર્યું ભરત. કોક ચોરી ગયું હોય એ વિડીયો જોતું હોય ને તો શરમ કરો, શરમ. થોડા પૈસા ખર્ચો, ગાડી રાખો છો તો આમ બીજાની ગાડીમાં.
હેલો, ગુડ મોર્નિંગ, જય swaminarayan. I hope કે તમે બધા મજામાં હશો. વાગી ગયા છે સવારના સવા નવ. અમે લોકો ફ્રેશ થઈ ગયા છીએ અને જીયાના હજી સુધી સૂતી છે, because બપોરે સુવાય નહીં ને, હમણાં સ્કૂલે જ રજા છે એટલે તો બપોરે ઊંઘ ન આવે તો સવારમાં પછી લેટ સુધી સૂતા હોય. અને મારે જો અમે થોડી ઘણી બ્રેકફાસ્ટની તૈયારી કરી લીધી. જો અહીંયા ચા ઓલમોસ્ટ થઈ ગઈ છે. આજે મારે ચા ભાખરી ખાવાનું મન થયું હતું તો મેં કીધું ચા ભાખરી બનાવું. એક ભાખરી ચડી ગઈ છે અને એક બે કરી, એક બે એક્સ્ટ્રા થઈ છે. મેં કીધું છોકરાઓને ખાવી હશે તો હવે કંઈક બનાવશું એવું છે. અને બસ જો વેધર આજે પાર્કમાં જાવું હતું પણ વેધરનું બહુ નક્કી નથી. અત્યારે સવારમાં ઘડીક વરસાદ બતાવે છે અને પછી નથી બતાવતો ને એવું બધું થાય છે. તો જોઈએ, જીયાના જાગીને ફ્રેશ થઈ જાય પછી જો વેધર સારું હશે તો પાર્કમાં જવું છે. અને સાંજે પણ અમે એક સભામાં જવાના છીએ. આપણે sgvp gurukul છે, છારોડી ગુરુકુળની અહીંયા અમે લોકો સભા કરીએ છીએ, તો એ નજીકમાં જ હોલ છે, તો સાંજે આપણે ત્યાં જવાનું છે. તો તમે બ્લોગમાં એન્ડ સુધી જોતા રહો.
તો જો જીએના પર જાગી ગઈ છે, એણે જીવે જાને બંને સવારનો ચા ભાખરીનો નાસ્તો પણ કરી લીધો છે અને એ હવે એક ફ્રેશ થઈ ગઈ છે અને એક ફ્રેશ થાય છે. મેં મારે જો એ કપડાનો ઢગલો પડ્યો હતો ને તો એ કપડાં બધા સંકેલી લીધા છે અને આટલા કપડાં હજી મારે ઇસ્ત્રી કરવાના છે. તો મેં ઇસ્ત્રીને એવું પણ થોડું ઘણું તૈયાર કરી લીધું છે. તો હમણાં ફટાફટ ઇસ્ત્રીને એવું બધું કામ પતાવી લે. પછી વિચાર્યું હતું કે આજે બહાર છોકરાઓને લઈ જઈશ, પણ થોડુંક વધારે પડતું જ વિન્ડી વેધર છે એટલે છોકરાઓ તો વગર ચાલે દોડવા માટે, એટલો બધો પવન છે. એટલે મેં કીધું હવે આટલા પવનમાં જો બહાર લઈ જઈશ ને પાછા આજે બેના હેર વોશ કરવા છે, તો મેં કીધું હેર વોશ કરીને એટલા ઠંડા પવનમાં બહાર લઈ જઈશ ને તો એ ડેફિનેટલી બીમાર પડશે. તો હવે જોઈએ પવન ઓછો થશે તો જાશું, નહીંતર પછી હવે આજે ઘરે ને ઘરે કંઈક એક્ટિવિટી કરવી પડશે. અને ફટાફટ હવે જો મેં ઇસ્ત્રીનું બી થોડું ઘણું તૈયાર કરી લીધું છે, તો વચમાં વચમાં એનું નાવા ધોવાનું બી ચાલે છે અને મારું મારું પર્સનલ કામ બી ચાલે છે અને વિડીયોનું બી ચાલે છે અને ઘણું બધું કામ એકસાથે ચાલી રહ્યું છે. તો બસ આવું ને આવું
તો જો ઇસ્ત્રીનું ને બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી, અને હજી તો હું બધું કચરા પોતાને બધું કરી રહી છું. ત્યાં જાનુએ જો અમારું કામ વધારવાનું
ટાર્ગેટ જે કહેવાય ને કે એનું જોબ એ ચાલુ કરી દીધી છે. હું તમને બતાવું. જો મેં કીધું નીચે બેસીને ખા, પણ તોય બેડ ઉપર ચડી ગઈ. જાનુ નીચે બેસીને ખા, ઉપર કેમ ચડી? અહીં નીચે ઉતરી જા, ચાલો કમિયા નીચે મેટ પાથરી દઉં. એ સામું જોવે એ બીજા જો ને. તું શું કરતી હતી? હે, શું કરતી હતી તું? શું કરતી હતી? પૂછું છું હું, શું કરતી હતી તું? જો જાનુની મસ્તી જોવો તમે, એને ગમે એમ કરીને મારા હાથમાં ફોન લઈ લેવો છે. જીયાના કંઈક કરે છે. જીવ શું શું કરે તું?
એ હમણાં જ હજી હાથ સાફ કરે ને તે પાછું લીધું. જે એના વિડીયોમાં garba જોઈ ગઈ ને તો કેલેન્ડરમાં ચેક કરવા માંડી નવરાત્રી ક્યારે છે. મને તો જો વાગી ગયા છે પોણા પાંચ અને જીવ અને જાનવી રેડી થાય છે. જીવ, ક્યાં જવાનું છે આપણે આજે? ક્યાં જવાનું છે એના? સભામાં જવાનું છે, હે ને જાનુ? તારે આવું છે જાનુ કે તારે ઘરે રહેવું છે?
She can't stay alone. Can you sleep? Whoa.
જાઓ, ચાલ જાનુ.
Hey.
તણાય છે હે જાનુ? તો એ કે આ મોટો કાંસકો છે ને એમાં તો ઓછું તણાય, તણાય જ નહીં લગભગ. ગૂંચ કાઢવામાં ગૂંચે જલ્દી નીકળી જાય, હે ને જાનુ? નોટંકી જાનુ, આમ જો સીધું જો. જાનુ એ બપોરે સરખું ખાધું નથી, જાગી નહીં તે ખાધું નથી એક્સાઇટમેન્ટમાં. એટલે હવે સભામાં જે થાય એ, બીજું તો શું કરું? ટ્રાય કરી પણ કાંઈ ખાધું નહીં. અને બધાને જોઈ ગઈ ને બધાય તૈયાર થવા માંડ્યા છે, એટલે બેનને પછી તો બેસે જ નહીં, ખાય નહીં, કંઈ ન કરે.
Ouch.
પછી તો એને જલ્દી જવું જ હોય. આવું જ તણાણું લાગે છે વાળ. આવું જ આવું જ ક્યાંથી શીખ આવી ગયું જાનું તારે? કોણે શીખવાડ્યું તને એવું? હે, કોરા વાળ છે ને તો સરખું માથું જ નહીં આવે જાનુને. ચાલો તો આપણે મળીએ હવે થોડી વાર પછી સભામાં. હે હા, પવન એટલો છે ને વાળ બાળ બધું વિખાઈ જાય. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. શું થયું?
સાઈડ મિરર નો લોકો કાઢી ગયું.
બહુ કર્યું ભરત. ઓ my God, આ તો બે બાજુ જ કાઢી ગયા. જો તો અમારા ગાડીને વાહે પડી ગયા છે, ખબર નહીં શું છે. આ જોઈ લે, લે હજી ઓલું ગયા વીકે થયું તું તો પાછું આ વીકે કાઢી ગયા. બીજું કઈ નથી કાઢી ગયા ને? જો તો હજી આગળ મને લાગે આખી ગાડી ખાલી નો કરી જાય આ એક એક વસ્તુ કરીને. કોઈકને છે ને સેમ આપણા જેવી ગાડી છે ને એની પાસે સ્પેર પાર્ટ્સ નથી, આ બધા કાઢી જાય એક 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 કરીને. બીજું કઈ નથી કાઢી ગયા ને? મને તો હવે બીક લાગે જોવા દે.
મને લાગે ટાયર બેર નો કાઢી જાય હવે થોડાક દી થાય ત્યાં. હે બહુ કરી. મને લાગે તમે છે ને થોડાક દિવસ માટે પાર્કિંગ ચેન્જ કરી નાખો. હવે છે ને આ કોઈ જોઈ જ ગયું લાગે છે ગાડી. આમ હોય કઈ શરમ કરો, કોક ચોરી ગયું હોય એ વિડીયો જોતું હોય ને તો શરમ કરો, શરમ. થોડાક પૈસા ખર્ચો, ગાડી રાખો છો તો આમ બીજાની ગાડીમાંથી તમે સ્પેર પાર્ટ કાઢીને ચોરીને તમારી ગાડીમાં ચોંટાડી દો એટલે નખાવા જ નથી. હવે નખાવીએ તો છે. અને એક સાઈડનું તો એક સાઈડનું તો ઓલરેડી ઘણા ટાઈમ પહેલા લઈ ગયા હતા, એ તો કલર બી અલગ હતો, એ કાઢી ગયા ને નવું હતું એ કાઢી ગયા. સિરિયસલી નખાવું જ નથી હવે.
ટેપ માર દેવાની.
મને લાગે એક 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 વસ્તુ કરીને કે ગાડી ખાલી ન કરી નાખી.
ગાડી આખી ખાલી નહીં કરે, આખી ગાડી નો ખાલી કરે, ટેપ ત્યાં ટેપ જ માર દેવાની બધી, એ કોઈ નવું નથી મુકાવાનું ફેર પાર્ટ.
હે? કારણ કે તમે નખાવશો ને એટલે હવે જોઈ ગયા છે ને એટલે એ હવે વારે વારે લઈ જશે. તમારે પાર્કિંગ મને લાગે ચેન્જ કરી નાખો હવે.
એ પાર્કિંગ ચેન્જ કરી નાખશું ક્યાંક પછી.
આ એ આ જોઈ જ ગયા, બીજું કઈ નથી. હમણાં હોલિડે છે ને તો ઘણા ઘણા દિવસથી એક ને એક જગ્યાએ ગાડી પડી હોય, એટલે આ બધા આવા ચોર હોય ને એનું કામ જ ઈ હોય, ફરી ફરીને બધું જોતા હોય કે ક્યાં આગળ કઈ ગાડીઓ પડી છે શું છે ને બધું વોક કરતા કરતા.
સ્વાર્થ ઉપર ભક્તિવેદાંત સ્વામી વિસ્તારે વાત કરી. સ્વામીની ટીકામાં જો આપણે વિચારીએ તો એક એક કોળિયો બત્રીસ વખત ચાવવાની વાત સ્વામીએ કરી હતી. ગાંધીજી પણ આ વાતને સમર્થન આપતા. જીવનમાં વિજ્ઞાન ખૂબ આગળ વધી ચૂક્યું છે, બધાને પોતાના શરીરની ખબર છે, પણ કોઈ ખોખારો ખાઈને એવું ના કહી શકે કે મારું શરીર સ્વસ્થ છે. એ ગોતવું કદાચ બહુ મુશ્કેલ છે. બધા જાણે છે કે શું પથ્ય છે, શું અપથ્ય છે, પણ કદાચ મારે ને તમારે.
મારા પાપ ભર્યા છે કે નહીં ભર્યા હોય, સ્નાન તો થઈ ગયું ગંગાજીમાં. આમ જો થયું તો પૂરું થયું. કે મહારાજ, ભજન સ્મરણનો અને વર્તમાન સ્મરણનો એક સરખાવ કેમ રહેતો નથી? મુક્તાનંદ સ્વામી તો પવિત્ર મહાસંત છે, એને ભજન સ્મરણ તો અખંડ ભગવાનનો હૃદયમાં થયા જ કરતું હોય. તો એ સ્વામીને પૂછ્યું કે મહારાજ, ભજન સ્મરણ ભગવાન કે દ્રઢાવ કેમ રહેતો નથી? કે અશુભ ક્રિયા અને અશુભ સંગ તેણે રહેતો નથી. આ એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન છે, આપણા લાઈફનો છે. આપણે ઘણી વાર વિચાર કરીએ છીએ કે ભગવાનના ભજન કરવું છે, થોડી વાર કથા વાર્તા સાંભળીએ એટલે એમ થાય કે હવે તો થોડુંક સ્મૃતિ પાછી વાળી ભગવાનનું ભજન તો કરવું છે, થોડો સ્વાધ્યાય કરવો છે, થોડો તપ કરવો છે, થોડું ધ્યાન કરવું છે, અને પાછું તો વળવું છે, જીવનું કલ્યાણ થાય એવું તો કરવું છે, પણ ક્યાં સુધી રહેશે? કેટલો સમય? દસ મિનિટ રહે છે, એક કલાક રહે છે, એક દિવસ રહે છે, કે આવો અખંડ રહે છે? મહારાજને સ્વામીનો પ્રશ્ન આ છે, મહારાજ આવો અખંડ કેમ નથી રહેતું? ભજન પણ કરીએ, એ ગ્રહસ્થ હોય કે ત્યાગી હોય, મહારાજ કે મદિરા પાનની કરનારી હોય, પાતળી હોય, વેશ વેશ ભજવાતો હોય, વેશ્યા ફેંક ફેંક કાર કરી રહી હોય ને ત્યાં જઈને બેસે ને પછી કે મહારાજ મારું મન ઠેકાણે કેમ ન રાખ્યું? તો મહારાજ કે એને મહામૂર્ખ જાણવો. કેવા દેશમાં કયા કાળમાં ને કઈ ક્રિયા જ્યાં થાય છે ત્યાં બેઠા છે. એ શુભ દેશ પણ હોય, શુભ કાળ પણ હોય, પણ જે તે સમયે જો ક્રિયા સારી ન થતી હોય તો પણ ભગવાનના ભજન સ્મરણનું સુખ આવે નહીં કે સ્મૃતિ પણ થાય નહીં, ભગવાનની મૂર્તિ સાંભળે નહીં. માટે ક્રિયા પણ એટલી જ અગત્યની છે. ને ચોથો છે સંગ. હવે ગમે એટલા આપણે સારા હોઈએ, બધું બરાબર હોય, મંદિરે જતા હોઈએ, એમાં કોઈ આપણો ખાસ મિત્ર, ખાસ ફ્રેન્ડ આવીને કે હાલે રોજ રોજ મંદિરે શું જાવ, હાલને ફર્સ્ટ ક્લાસ મજાની સારી ઇન્ડિયા પાકિસ્તાનની મેચ બસ. પણ તમે નરક સ્વર્ગની વાત કરો તો તમે ઊભા કરેલા છે, બાકી અહીંયા અહીંયા સ્વર્ગ છે, અહીંયા નરક છે. ગુણાતીતાનંદ સ્વામી કે આ એમ નહીં માને.
તો જો અમે સભામાંથી આવી ગયા છીએ ઘરે અને આરતીને થાળ ને એવું બધું બાકી હતું, તો મેં ઘરે આવીને આરતીને થાળ ને એવું બધું કર્યું અને કપડાં નાખવાના હતા વોશ કરવા, કપડાના મશીનમાં વોશ કરવા નાખ્યા. અને જે મેં પહેલાં વાત કરી હતી ને, ગાડીમાંથી પાછા જે સાઈડ ગ્લાસમાંથી ઓલી જે પાછળની બોડી આવે ને એ કાઢી ગયા હતા. તો પછી સામેના મકાનમાં કોઈક indian જ રહી છે, તો એને ત્યાં કેમેરા હતા, તો અમે ત્યાં પૂછવા ગયા કે તમારા કેમેરામાં તમે કંઈ ચેક કરી આપો ને પ્લીઝ, because એક વીકમાં બીજી વખત આવું થયું. એક વખત વી ડીડન્ટ માઇન્ડ કે કાંઈ નહીં આપણે કરાવી લઈશું, પણ હવે આવી રીતે તમે ધ્યાન ન આપો તો એક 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 કરીને આખી ગાડી કાઢી જાય. આખી આખી ગાડી કોઈની મર્સિડીઝ સારી સારી ગાડીઓ ચોરી જાય તો એના માટે પાર્ટ્સ લઈ જવા શું મોટી વાત છે એમ. પણ એ લોકો કે અમે જોઈ દઈએ, પણ કયા દિવસે થયું એ પણ ખબર નથી, કારણ કે છેલ્લા ચાર પાંચ દિવસથી પછી એકને એક જગ્યાએ જ કાર પડી હતી. આપણે નીકળતા હોય બાજુમાંથી ઘણી વાર, પણ આપણને એવું માઇન્ડમાં ના આવે કે આપણે જોઈએ કે આમાંથી કંઈ કાઢી નથી ગયા ને એમ. એટલે હવે તો અમે થોડીક કીધું કે થોડાક દિવસ હવે બીજી જગ્યાએ પાર્ક કરીએ, જોઈએ હવે હોપફુલી કાંઈ હવે વધારે કાંઈ આનાથી વધારે ન થાય તો સારું, કારણ કે ખાલી ખોટું આ તો કારણ વગરના ખર્ચા ઓલા થઈ જાય છે નહીં? શું કેવું તમારું?
હવ, એવું જ છે.
શું તમે પાર્ટ્સ ગોતા આવડે? ઓનલાઈન પાર્ટ્સની પ્રાઇસ ગોતે છે, જે ચોરી ગયો છે ને, ચોરી ગયા છે નહીં. એ તો કહેતા હતા કે હવે નખાવું જ નથી, સેલો ટેપ જ મારી દેવી છે, કાઢી જા સેલો ટેપ હવે તાર જોતી હોય તો એમ. બીજું તો હવે શું કરવું નહીં, આ એક તો કારણ વગરના ખર્ચા આવી જાય, બોલો.
ટેપ જ મારી દેવાની છે.
સેલો ટેપ જ મારી દેજો, નાખવું જ નથી કાંઈ. એક મેં તમને લાસ્ટ ઓલા વિડીયોમાં તમને મેં બતાવ્યું હતું ને કે એક સાઈડ એક સાઈડનો જે સાઈડ ગ્લાસ હતો એ તો ઓલરેડી એનો કલર બી ડિફરન્ટ હતો, એ કાઢી ગયા, અને જે ઓરિજિનલ હતો એ કાઢી ગયા. ખબર નહીં આ લોકો શું કરતા હશે, વેચી નાખતા હશે કે પોતાની કારમાં યુઝ કરતા હશે કે ગોડ નોઝ. એનીવે, આજનો વીડિયો આપણે અહીંયા આગળ જ એન્ડ કરી કરી દઈએ છીએ. I hope કે તમને વીડિયો જોવાની મજા આવી છે. જો તમને વીડિયો જોવાની મજા આવી તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. See you tomorrow in another new vlog.